પોલીસ વડા વિકાસ ના આદેશ મુજબ રાજ્યમાં સો કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો ભરૂચ શહેર ડી સી કે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ યુ ગદડિયા અને તેમની સાથે મળીને તેર અસામાજિક તત્વો ઘરે વીજ તપાસ હાથ ધરી હતી તો આ દરમિયાન કુખ્યાત બુટલે ઘર

આ ગેરરીતિ બદલ આશરે રૂપિયા ત્રણ લાખ નો દંડ થઈ શકે છે તપાસ કરાયેલા અન્ય અસામાજિક તત્વો હનીફ ઉર્ફે અન્નુ દિવાન નવાબ ઉર્ફે નબ્બે દિવાન મહેરૂલ નિશા દિવાન મુનાફ સૈયદ દિનેશ પાટણવાડિયા જીતેન્દ્ર ખત્રી જીગ્નેશ રાવળ પ્રતિક કાયસ્થ જીગ્નેશ પડીક ધવલ માછી અને હસમુખ મારવાડીનો સમાવેશ થાય છે પોલીસની ની આ કાર્યવાહી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે સાંજે પાંચ કલાક સુધી આ તપાસ કામગીરી ચાલી હતી